હવામાન વિભાગે એકવીસ જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે જેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે જો આજની વાત કરીએ તો આજે કુલ નવ જિલ્લામાં રેડ એલર્ટ છે જેમાં જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગર સુરત નવસારી વલસાડ દાદરાનગર હવેલી અને છોટા ઉદયપુર સમાવેશ થાય છે આ સાથે જ પોરબંદર દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ ભરૂચ વડોદરા નર્મદા તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે ગત રોજ પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી ગત રોજ રાજ્યના એકસો એસી થી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો जमा सूरत ना उमरपाडा में સૌથી વધુ 14 ઇંચ વરસાદ થી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી બ્યુરો રિપોર્ટ દિવ્ય ભાસ્કર કેસાકી આપ દેખ સકતે હે પિછલે કરીબ 4 ઘંટો સે બારિશ હો રહી હૈ ઓર બિજલી ચમક રહી હૈ બાદલ ગરજ રહે હૈ ઉસકે અલાવા સબ કુછ પૂરી તરહ સે ભીચુકા હૈ માહોલ આપે જો કો હ